દેશની ઓટોમોબાઈલ ક્ષેત્રની નામાંકિત મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપની દ્વારા અંકલેશ્વર આઈટીઆઈ વચ્ચે તાલીમાર્થીઓને ટ્રેનિંગ બાબતે એમઓયુ થયા છે. જે એમઓયુ મુજબ ઇલેક્ટ્રિક વ્હીકલ અને ઓટોમોબાઈલ ક્ષેત્રની અદ્યતન ટેકનોલોજી બાબતે દસ દિવસીય ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈમાં ડીઝલ લેબમાં સ્થપાયેલ ટેક કોર્નર મહિન્દ્રા રાઇઝ ઝોનમાં ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગમાં અંકલેશ્વર આઈટીઆઈના diesel mechanic, motor mechanic, vehicle અને ઇલેક્ટ્રિશિયન ટ્રેડના એકસો સાહીઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ અધિકારી જુનેદ તાઈએ ઇલેક્ટ્રિક વ્હીકલ અને ઓટોમોબાઈલ ટેકનોલોજી અંગે પ્રેક્ટિકલ અને થિયરી દ્વારા ટ્રેનિંગ આપી હતી અને આ ક્ષેત્રની અદ્યતન ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપ્યું હતું. આજ રોજ ટ્રેનિંગના અંતિમ દિવસે ટ્રેનિંગમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી અને તમામ વિદ્યાર્થીઓને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપની દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. આ ટ્રેનિંગ બાદ વિદ્યાર્થીઓ રોજગારી મેળવી પોતે આત્મનિર્ભર બની શકે છે. આ ટ્રેનિંગ દરમિયાન અંકલેશ્વર આઈટીઆઈના આચાર્ય ધનંજય માસ્તર સહિતના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
જે સેન્ટ્રમ ફાઉન્ડેશન અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડ કંપનીના જે આઈટીઆઈ અંકલેશ્વર સાથે એમઓયુ થયા હતા, એના હેઠળ દસ દિવસની તાલીમ આપી હતી. જે દસ દિવસની તાલીમ દરમિયાન બેઝિક ઓફ ઓટોમોબાઈલ્સ અને ઇલેક્ટ્રિકલ વ્હીકલ, કે જેને અવનવી લેટેસ્ટ ટેકનોલોજી છે, એમાં અંદાજે એકસો એંસી છોકરાઓને પ્રેક્ટિકલ થિયરી તાલીમ આપી અને સાથે સાથે સ્ટાફને પણ અપડેટ કર્યા. એ સાથે મહિન્દ્રા કંપનીએ જે ટૂલ્સ આપ્યા છે એ ટૂલની પ્રેક્ટિકલ નોલેજ આપ્યું અને સાથે આ ટૂલ્સ અને જે પણ કન્ટેન્ટ છે અહીંયા જ રહેવાના છે. અને ફાયદો એવો થશે કે હવે ભવિષ્યના અંદર ટેકનોલોજી વધતી જાય છે, જે રીતના કે ઇલેક્ટ્રિકલ વ્હીકલની ટેકનોલોજી આવે છે, અલગ અલગ ટૂલ્સ આવે છે, સેફ્ટી ફીચર્સના અંદર જે રીતના કે અડાસ સિસ્ટમ આવે છે, જેમાં છોકરાઓ અજાણ હતા. હવે એમને એના વિશે માહિતી મળી તો ભવિષ્યમાં એવું થશે કે એમને ઇન્ટરવ્યૂમાં પણ ઇઝીલી ઇન્ટરવ્યૂ ક્રેક કરી શકશે અને જે મહિન્દ્રા કંપનીનું સર્ટિફિકેટ મળશે એ સર્ટીના લીધે એમને ઇન્ટરવ્યૂમાં એમની બીજા સ્ટુડન્ટ કરતાં એક અલગ જ છાપ ઊભી થશે કે ના, આ એ દસ દિવસની ટ્રેનિંગ લઈને આવ્યો છે, આ ઇલેક્ટ્રિકલ વ્હીકલ અને ઓટોમોબાઈલ વિશે બીજા સ્ટુડન્ટ કરતાં એક્સ્ટ્રા વધારે જાણે છે.
અત્યારે દસ દિવસ પહેલાં જે મહિન્દ્રા કંપની દ્વારા એક સરના અપોઇન્ટમેન્ટ કરવામાં આવ્યા હતા, જે અમને થિયરી અને પ્રેક્ટિકલ, જેના અંદર સ્ટિયરિંગ છે, basic of automobile, basic of electricals, axle, wheel and tyres and ઘણું બધું અમને શીખવામાં આવ્યું. ખાસ કરીને ઈવી, જે અમને ભવિષ્યમાં ઘણી અમને કામ લાગશે, જેના અંદર અમે અગાડી ભણી ભણી શકીએ, અગાડી અમને કોઈ જોબ મળવી હોય તેના માટે સર અમને ખૂબ ખૂબ આગળ ભણાવ્યું અને તેના વિશે જાણવા મળ્યું. તેથી અમે મહિન્દ્રા કંપની માટે ખૂબ ખૂબ આભારી છીએ, જે અમને આટલું સરસ રીતે અમને ભણાવ્યું. Thank you.